નમસ્કાર, સમાચારો સાથે હું છું વનવી. રાજકોટથી ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિયોમાં નારાજગી યથાવત જોવા મળી રહી છે. ભાજપ હાઈકમાન્ડે પણ રાજકોટથી ઉમેદવાર ન બદલતા હવે મહિલા ક્ષત્રિય આગેવાન આવતીકાલે જોહર કરવાની ચીમકી આપી છે. અમદાવાદના ક્ષત્રિયાણી બહેન પ્રજ્ઞાબા ઝાલાએ નિવેદન આપ્યું કે જોહર સુધી પહોંચવાનો સમય નહીં આવે, પરંતુ બે દિવસનો અલ્ટિમેટમ સમય પૂર્ણ થયો. ક્ષત્રિય મહિલા દ્વારા જોહર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. તે મામલે હાલમાં અપડેટ મળી રહી છે. બોપલ પોલીસ છે તે ગીતાબાના ઘરે પહોંચી છે. જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે જોહર કરવાની, તેના મામલે પોલીસ ગીતાબાના ઘરે પહોંચી. ગીતાબા સહિત સાત મહિલાઓ આવતીકાલે જોહર કરવાની ચીમકી આપી છે. જોહરની ચીમકી બાદ પોલીસ દોડતી થઈ છે અને ગીતાબાના ઘરે બોપલ પોલીસ પહોંચી છે. એક તરફ જે ક્ષત્રિયાણીઓ છે તે જોહર કરવાની ચીમકી આપી અને તેમના ઘરમાં મહેંદી મુકાતી હતી, તે દરમિયાન બોપલ પોલીસની ટીમ ગીતાબાના ઘરે પહોંચી. રૂપાલાના ઉમેદવારી રદ કરવાની માંગ છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ ભાજપ દ્વારા કોઈ જ મચક આપવામાં નથી આવતી. તેને લઈને ક્ષત્રિયોમાં રોષ બારોબાર જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિયાણીઓ દ્વારા જોહર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આવતીકાલે જોહર કરશે તેવી ચીમકી ક્ષત્રિય મહિલાઓ દ્વારા કરવામાં આવી. તેને પગલે બોપલ પોલીસ છે તે ગીતાબાના ઘરે પહોંચી છે. તો હાલમાં પોલીસની ટીમ દોડતી થઈ છે અને ગીતાબાના ઘરે બોપલ પોલીસ પહોંચી છે. ત્યાં પ્રજ્ઞાબા, ગીતાબા અને અન્ય ક્ષત્રિય મહિલાઓ ઉપસ્થિત છે. ગીતાબા સહિતની સાત મહિલાઓ આવતીકાલે જોહર કરશે તેવી ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી અને તેમના ઘરે મહેંદી પણ મૂકવામાં આવી હતી. ત્યારે તેને પગલે પોલીસ દોડતી થઈ છે. છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જે નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ તે અંગે કોઈ જ પગલાં ન ભરાતા અંતે ક્ષત્રિય સમાજના રોષને પગલે ક્ષત્રિય મહિલાઓ દ્વારા જોહર કરવાની ચીમકી આપવામાં આવી છે. એક તરફ પુરુષોત્તમ રૂપાલા દ્વારા આજથી પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે અને ભાજપ દ્વારા ઉમેદવાર બદલવામાં નથી આવ્યો, તેને પગલે ક્ષત્રિય સમાજમાં રોષ બારોબાર જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા આજે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે તેઓ આવતીકાલે જોહર કરશે. તેને લઈને ગીતાબા, પ્રજ્ઞાબા સહિત સાત મહિલાઓ છે જેમણે મહેંદી પણ લગાવી દીધી છે. ત્યારે હાલ આ ચીમકીના પગલે પોલીસ તંત્ર દોડતું થયું છે અને બોપલ પોલીસની ટીમ છે તે ગીતાબાના ઘરે પહોંચી છે. આવતીકાલે જોહર કરીશું તેવું પ્રજ્ઞાબા દ્વારા કહેવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, પોલીસની ટીમ દોડતી થઈ છે, પોલીસની ટીમ ગીતાબાના ઘરે પહોંચી છે, હાલમાં અપડેટ શું મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે જે ક્ષત્રાણીઓ છે તેમજ જે રાજપૂત સમાજ છે તેના દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ જે રૂપાલાએ જે વાણીવિલાસ ટિપ્પણી કરી હતી તેની સામે ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ ખૂબ જ આકરા પાણીએ રાજપૂત સમાજ હાલ છે, ત્યારે જે મહિલાઓ છે, જે ક્ષત્રાણીઓ છે તેમના દ્વારા જોહરની એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને આવતીકાલના રોજ જોહર કરવામાં આવશે તેવું ક્ષત્રાણીઓ દ્વારા કહેવામાં આવ્યું છે અન્વી. પરંતુ GSTV આનો સખત વિરોધ કરી રહ્યો છે. તેમને પણ કહી રહ્યું છે કે આટલું મોટું પગલું ના ભરાય. સીધી જ ક્ષત્રાણીઓ સાથે પહેલા તો અન્વી વાત કરીશું, કારણ કે જે આ દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યા છે તે તમામ ક્ષત્રાણીઓ છે જે આવતીકાલના રોજ જે જોહરની હાલ ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેના એ તમામ ક્ષત્રાણીઓ છે તેમના હાથમાં મહેંદી મૂકવામાં આવી છે. તેમજ જે મહિલાઓ છે તેમની સાથે પણ ચર્ચા કરીશું કે જે તમારા દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે, શા માટે તમારે આવું પગલું ભરવું પડી રહ્યું છે? કારણ કે GSTV આનો સખત વિરોધ કરી રહ્યું છે. આ ખૂબ જ મોટું પગલું કહી શકાય.
અમે આઠ આઠ દિવસથી તો રાહ જોઈએ છીએ કે આનો કોઈ નિર્ણય આવશે, પણ હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી. તો મારા બેને જે વચન આપ્યું હતું એ વચન પાળવા માટે થઈને અમે અત્યારે તૈયાર છીએ. બસ અમારો કોઈ બીજું કંઈ નથી, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો.
આના સિવાય અન્ય અનેક જે રસ્તા હોય છે તે હોય છે, પરંતુ આ આટલું મોટું ખૂબ જ પગલું કહી શકાય. આના સિવાય અનેક રસ્તાઓ છે. રાજપૂત સમાજની સંકલન સમિતિની જે મિટિંગો થઈ રહી છે, અનેક ચર્ચાઓ થઈ રહી છે, આના સિવાય કોઈ ઉપચાર નથી કોઈ બીજો?
મિટિંગ તો થાય જ છે, પણ એનો કોઈ નિર્ણય જ નથી આવતો. પણ અત્યારે મારી બેને જે વચન આપ્યું છે ને એ માટે થઈને અત્યારે અમે તૈયાર છીએ અને એ વચન અમે નિભાવીને રહેશું.
પરિવાર સાથે કોઈ ચર્ચા થઈ છે? પરિવારને આ પ્રકાર
પરિવારને હું કહીને આવી છું, મારો ફોન આવે છે પણ હું રિસીવ નથી કરતી.
પરિવાર સાથે પણ ચર્ચા કરવામાં આવી છે. તમામ મહિલાઓ હાલ છે, બીજા પણ છે, તેમની સાથે ચર્ચા કરીશું. શા માટે આટલું મોટું પગલું અને કઈ જગ્યાએ કેટલી ક્ષત્રાણીઓ હશે? કારણ કે રાજપૂત સમાજનો એક વરવો ઇતિહાસ રહેલો છે.
શા માટે તો શા માટે તો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો એ માટે રદ નથી કરતા, તો અમારે આ અંતિમ પગલું ભરવું પડ્યું. અને કાલે અમે ચાર વાગે જવાના છે કમલમ ખાતે. પેલા અમે વડીલોના આશીર્વાદ લેશું, સંતોના આશીર્વાદ લેશું, મંદિરે દર્શન કરશું અને ચાર વાગે વાજતે ગાજતે ઢોલ નગારા સાથે કરશું અમે જોહર.
બિલકુલ અન્વી, કહી શકાય કે જે ક્ષત્રાણીઓ છે તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે વાતે ગાતે ઢોલ નગારા સાથે જોહર કરવામાં આવશે, પરંતુ GSTV આની જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેને હાલ ખૂબ જ મોટું પગલું કહી શકાય.
બિલકુલ વિરેન્દ્ર.
અને બીજી બાજુ પણ એ દ્રશ્યો બતાવવા માંગીશ. મારા કેમેરામેન જીવા પરવારને કહીશ કે જે સ્થાનિક પોલીસ છે, બોપલ પોલીસ છે, તે પણ હાલ બોપલ ગુમા ખાતે આવી છે ને તે દ્રશ્યો બતાવવા માંગીશ. અનેક રાજપૂત સમાજના આગેવાનો પણ તેમને સમજાવવા આવી રહ્યા છે. તેમજ જે પોલીસ, સ્થાનિક પોલીસ છે તે સિવિલ ડ્રેસમાં આવેલી છે અને હાલ જે બહારના જે દ્રશ્યો છે તે હાલ બોપલ ગુમા ખાતેના છે ને અનેક આગેવાનો પણ ક્ષત્રિય સમાજના મહિલાઓને સમજાવવા માટે આવી રહ્યા છે, કારણ કે ખૂબ જ મોટું પગલું કહી શકાય. બીજી બાજુ જે રાજપૂત સમાજના જે આગેવાન આવ્યા છે તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરીશું. જે આ મહિલાઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે, ખૂબ જ મોટું પગલું કહી શકાય, કારણ કે આના સિવાય અનેક રસ્તાઓ હોય છે. GSTV આનો સખત વિરોધ કરી રહી છે, ખૂબ જ મોટું પગલું છે તેથી. અને જે મહિલાઓ ચીમકી ઉચ્ચારી છે કમલમની બહાર, આપ શું કહેશો?
બસ, અમને હાલ જ જાણવા મળ્યું બે કલાક પહેલાં, તો અમે અત્યારે એમને સમજાવવા માટે જ આવ્યા છીએ કે આપના ભાઈઓ છે, આપના સમાજના વડીલો છે, બરાબર. અને અમને ઉપરથી આદેશ થયો કે આપ ત્યાં પહોંચો. અમે સીધા અત્યારે બહેનોને સમજાવવા માટે જ આવ્યા છીએ અને આ જોહર અમે ભાઈઓ છીએ ત્યાં સુધી નહીં થવા દઈએ એમને. અમે આનો રસ્તો કાઢવા અમારા સંકલન સમિતિ છે, એ જે નિર્ણય લેશે એ અમને માન્ય છે.
બિલકુલથી તો જે આ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે પણ હાલ જે આ ક્ષત્રાણીઓ છે તેમને સમજાવવા માટે આવી રહ્યા છે, કારણ કે જે મહિલાઓ છે તેમના દ્વારા હાલ હાથમાં મહેંદીઓ મુકાઈ ચૂકી છે. અનેક બીજી મહિલાઓ પણ જે ગોતાની ગુમા ખાતે આવેલું મકાન છે ત્યાં પહોંચી રહી છે. તેમજ જે અનેક રાજપૂત સમાજના આગેવાનો પણ હાલ આ જે ક્ષત્રાણીઓ છે તેમને સમજાવવા માટે પહોંચી રહ્યા છે.
વિરેન્દ્ર, ત્યાંના દ્રશ્યો બતાવશો? બોપલ પોલીસ છે ત્યાં પહોંચી રહી છે, ત્યાંના દ્રશ્યો હાલમાં શું જોવા મળી રહ્યા છે? અન્ય ક્ષત્રિય મહિલાઓનું શું કહેવું છે અને પોલીસ સાથે વાત કરવાનો કદાચ પ્રયત્ન કરશો? ત્યાં હાઈકમાન્ડના શું આદેશ આપવામાં આવ્યા છે તે અંગે જો જાણકારી મળે તો પ્રાપ્ત કરવાની કોશિશ કરશો.
બિલકુલથી અન્વી, હાઈકમાન્ડ દ્વારા તો ઠીક છે, જે સ્થાનિક પોલીસ છે તે સિવિલ ડ્રેસમાં આજુબાજુ ફરી રહી છે, એટલે કે કોઈ પોલીસની ગાડીઓ તો નજરે નથી પડી રહી, પરંતુ જે સિવિલ ડ્રેસમાં હાલ સ્થાનિક પોલીસ જે નિવાસસ્થાન છે ત્યાં આવી પહોંચી છે. તેમજ બીજા જે ક્ષત્રાણીઓ હતી તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરીશું. જે ક્ષત્રાણીઓ છે તેમને સાથે ફરીથી એક વખત ચર્ચા કરીશું, કારણ કે GSTV દ્વારા તેમને નમ્ર અપીલ પણ કરવામાં આવી રહી છે કે GSTV આપને નમ્ર અપીલ કરી રહી છે, કારણ કે આ ખૂબ જ મોટું પગલું ભરી રહ્યા છો. શા તમને કઈ અનેક વખત રજૂઆત કરવામાં આવી, સંકલન સમિતિ છે તેમના દ્વારા પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
જીએસટી જીએસટી ને હા, તમે અમને અપીલ કરો છો હે, તો તમે સરકારશ્રીને અપીલ કરો ને કે આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી, એમને કેમ નથી અપીલ કરતા? આટલો મુદ્દો દસ દિવસથી ચાલે છે, તો તમે મોદી સાહેબને અપીલ કરો મીડિયાવાળા, તો અમારા પગલું ન ભરવાનું આવત ને. એમને કેમ અપીલ નથી કરતા?
અમને અપીલ કરો છો તો એમને કરો ને અપીલ.
એટલે કે જે રાજ્ય સરકાર છે તેમજ કેન્દ્ર સરકાર છે તેની સાથે પણ જે મહિલાઓ છે તેના દ્વારા અપીલની વાતો તો ઠીક છે, પરંતુ તેમને એક જ મક્કમ નિયમ કરી લીધો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રાજપૂત સમાજના જે આગેવાનો છે તે પહોંચી રહ્યા છે અને જે મહિલાઓ છે તેમના દ્વારા એક જ સૂર તાણવામાં આવી રહ્યો છે. કારણ કહી કહી શકાય કે હાલ મહિલાઓ આકરા પાણી હોય તેવું લાગી રહ્યું છે. અન્વી,
જી વિરેન્દ્ર, ત્યાંના ત્યાંના હાલ શું ચહલ પહલ જોવા મળી રહી છે, ત્યાંના દ્રશ્યો બતાવવાની કોશિશ કરશો?
બિલકુલથી એ દ્રશ્યો બતાવીશ કે મારા કેમેરામેન જીવા ભરવાડને કહીશ કે જે મહિલાઓ છે, જે ક્ષત્રાણીઓ છે તે હાલ જે ગુમા ગામ છે ત્યાં નિવાસસ્થાને આવી છે ને તમામ મહિલાઓ અહીંયા એકત્રિત થઈ રહી છે અને જે સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે જીએસટીવીની સ્ક્રીન ઉપર એ તમામ મહિલાઓના નજરે પડી રહ્યા છે. તેમજ જે મહિલાઓ છે તેમના ચહેરા ઉપર તો જે ખુશી જોઈ શકો છો, કારણ કે એવું નહીં કહી શકીએ GSTV દ્વારા, પરંતુ તેમના દ્વારા GSTV સાથે જે ચર્ચા વિચારણા કરવામાં આવી તેમ પણ કહેવામાં આવ્યું છે કે ઢોલ નગારા સાથે અમે વાતે ગાતે આ કરીશું. એટલે કે જે મહિલાઓ છે તેમની સાથે પણ સંવાદ કરવાની કોશિશ કરીશું કે જે GSTV દ્વારા તમને નમ્ર અપીલ પણ કરવામાં આવી છે, જે રાજપૂત સમાજના આગેવાનો આપને મળવા આવી રહ્યા છે તે શું કહી રહ્યા છે આપને?
ભાઈ, આઠ દસ દિવસથી તો તમે સાંભળો છો, હવે અમારી બોલવાની કોઈ કેપેસિટી નથી, મારો અવાજ બેસી ગયો છે. બસ એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો.
બિલકુલથી અન્વી, કહી શકાય કે જે પુરુષોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ રદ કરવામાં આવે, એક જ માંગ મહિલાઓની હાલ નજરે પડી રહી છે.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને આ સમગ્ર દ્રશ્યો દર્શાવવા માટે. તો જે રીતે ક્ષત્રિય મહિલાઓ છે તે લોકોમાં રોષ ભારોભાર જોવા મળી રહ્યું છે. GSTV એક જ અપીલ કરી રહ્યું છે, આટલું મોટું પગલું ન ભરો અને વાટાઘાટથી જો કોઈ ઉકેલ આવતો હોય તો વાટાઘાટથી ઉકેલ લાવવાની કોશિશ કરવામાં આવે. આટલું મોટું પગલું ભરવાની ચીમકી જે ઉચ્ચારવામાં આવી છે તે અંગે GSTV.